જ્યારે પણ ઉપવાસ કરીએ ને ત્યારે બટેટાની સૂકી ભાજી કે સાબુદાણાની ખીચડી ખાઈને જો કંટાળી જતા હોય ને તો આ રીતે સાબુદાણાના વડા એક વખત બનાવજો, જરાય તેલ પણ નહીં ભરાઈ રહે, એકદમ ક્રિસ્પી થશે, ઠંડા થયા પછી પણ જરાય ઢીલા નહીં પડે. એવી હું તમને આજે ટિપ્સ આપીશ ને કે આ સાબુદાણાના વડા એટલા મસ્ત બનશે ને, જો તમે આ રીતે બનાવશો ઠંડા થયા પછી પણ આ વડા ક્રિસ્પી રહેશે. તો સાબુદાણાના વડા બનાવવા માટે અહીંયા મેં અડધો કપ જેટલા કાચા સાબુદાણાને અડધો કપ પાણી એડ કરીને 3થી 4 કલાક માટે પલાળી દીધેલા છે. જેટલો સાબુદાણા લો છો એ રીતે જ પાણી લેવાનું. ઘરમાં કોઈ પણ વાટકી કે ગ્લાસથી પણ તમે માપ લઈ શકો છો. જે કપથી તમે સાબુદાણા લીધા હોય ને એટલું જ પાણી લેવાનું છે, એટલે સાબુદાણા ખાલી ડૂબવા જોઈએ તો જ આ રીતે એકદમ છૂટા છૂટા સાબુદાણા થશે. આ સાબુદાણાની તમે ખીચડી પણ બનાવી શકો છો તો પણ એકદમ છૂટી બનશે. પણ આજે આપણે વડા બનાવવાના છીએ. સાબુદાણાને આ રીતે પ્રેસ કરો ને તો કાચા ના રહેવા જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. જો કાચા તમને લાગે તો 1 કલાક વધારે પલળવા દેજો. હવે આપણે એક વાસણની અંદર બધા જ પલાળેલા છૂટા છૂટા સાબુદાણા એડ કરી દઈશું. 3 નાની સાઇઝના અહીંયા મેં બટેટા લીધા છે, એને બાફીને છાલ કાઢી લીધી છે, તો હાથની મદદથી મેશ કરી લઈશું. બટેટાને વધારે પડતા ચીકણા નથી કરવાના, નહીંતર વડા છે ને એ તમારા એકદમ ચૂઈ ચિંગમ જેવા થઈ જશે. એટલે બટેટાને આ રીતે હળવા હાથે મેશ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. 1 મોટી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને અહીંયા મેં અચકચરા વાટેલા મરી પાવડર લીધેલો છે, એને પણ એડ કરીશું. હું કહું છું કે એકદમ ફ્રેશલી કૂટેલો લેજો તો તમારો ફ્લેવર અને ટેસ્ટ સરસ આવશે. હવે આ બધી વસ્તુ હું જે એડ કરું છું ને એ તમે ઉપવાસમાં જે પણ ના ખાતા હોય એ તમારે સ્કીપ કરી દેવાની અને જો જે ખાતા હોય એ તમારે એડ કરી લેવાની. અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરીશું અને 2 ચમચી જેટલી અહીંયા મેં મરચાં લીધેલા છે. તીખા લીલા મરચાંને આ રીતે અચકચરા વાટીને એડ કરીશું, જેનાથી તીખાશ છે ને એ સરસ એવી વડામાં આવશે. તમે તીખું જેટલું ખાતા હોય એટલું તમારે એડ કરી દેવાનું. હવે અહીંયા પોણો કપ જેટલો સિંગદાણાનો આ રીતે દાણેદાર પાવડર એડ કરીશું. અહીંયા મેં સિંગદાણાને શેકીને ફોતરાને કાઢી લીધેલા છે. તમે કાચા સિંગદાણાનો પાવડર પણ એડ કરી શકો છો, પણ આ રીતે રોસ્ટેડ હશે ને તો ખાવાની મજા આવશે. હવે છે ને સાબુદાણાની અંદર આપણે લીંબુનો રસ પણ એડ કરી શકીએ, પણ અહીંયા મેં 1 મોટી ચમચી આમચૂર પાવડર લીધેલો છે, જેનાથી આપણું જે મિશ્રણ છે ને એ વધારે પડતું ઢીલું નહીં થાય અને સાબુદાણાના વડા એકદમ સરસ બનશે. 1 કપ જેટલા ફ્રેશ લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. ઘણા લોકો ઉપવાસની અંદર ધાણા નથી ખાતા અને તલ જો તમે ખાતા હોય ને તો આની અંદર 1 ચમચી તલ પણ એડ કરી શકો, એનાથી પણ મસ્ત મજાનો ક્રન્ચી ફ્લેવર આવશે. હવે એને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ રીતે મુઠ્ઠી વાળીને મિક્સ કરવાનું છે, જેથી આખા સાબુદાણા છે ને એ સરસ રીતે બટેટા અને મસાલા સાથે મિક્સ થઈ જાય ને એ રીતે કરવાના છે. તો મસ્ત મજાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આ મસાલામાંથી આપણે વડા બનાવી લઈશું. તમે આ મસાલામાંથી કોઈ પણ શેપ બનાવી શકો છો, કટલેસનો શેપ બનાવી શકો છો, તમારી પાસે કોઈ પણ મોલ્ડ હોય તો એમાંથી પણ તમે બનાવીને તૈયાર કરી શકો છો. હાથની અંદર આ રીતે થોડું મિશ્રણ લઈને એકદમ કઠણ એવો બોલ્સ તૈયાર કરી લઈશું. હથેળીની મદદથી ચપટો કરી લઈશું, વચ્ચે જાડું રાખશું અને સાઈડની મદદથી પતલું કરી લઈશું, જેનાથી વડા આપણા તેલમાં જશે ને તો ફૂલશે અને લાંબો સમય ક્રિસ્પી રહેશે. મેં અહીંયા બધા જ વડાને તૈયાર કરી દીધેલા છે.
હવે આ વડાને આપણે ગરમા ગરમ તેલની અંદર તળી લઈશું, પણ તળતા પહેલાં વડાને બનાવીને છે ને 10થી 15 મિનિટ ફ્રીઝરની અંદર રહેવા દઈશું. આ પ્રોસેસ કરવાથી વડા એકદમ સરસ એવા ક્રિસ્પી થશે, લાંબો સમય સુધી પણ ચોઈ ચિંગમ જેવા નહીં બને, એકદમ ક્રિસ્પી રહેશે. ફ્રીઝરની અંદર 10 મિનિટ મૂક્યા પછી હાઈ ગેસની ફ્લેમ પર આ રીતે વડાને એડ કરીશું અને લો ગેસની ફ્લેમ કરીને પછી વડાને તળી લઈશું. એક સાઈડ પલટાવી લેવાના છે. ગેસની ફ્લેમ લો કરીને સરસ એવો બ્રાઉન કલર આવે ને ત્યાં સુધી રહેવા દઈશું. જો તમે વડા તળતી વખતે પહેલેથી છેલ્લે સુધી ગેસની ફ્લેમ હાઈ રાખીને તો બહારથી આવો ગોલ્ડન કલર આવશે, અંદરથી વડા કાચા રહેશે અને ઢીલા પડી જશે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખીશું. એકદમ ક્રિસ્પી કરવા માટે ગેસની ફ્લેમ લો રાખીને વડાને તળવાના છે અને આ રીતનો કલર આવે ને ત્યાં સુધી આપણે રહેવા દઈશું અને પછી કાઢી લઈશું. તો એકદમ ક્રિસ્પી ગોલ્ડન કલરના વડા આપણા તૈયાર છે અને આ વડાને તમે એમનેમ પણ ખાઈ શકો છો. અને અહીંયા મેં ફરાળી ધાણા, ફુદીના મરચાંની ચટણી બનાવી છે, એની સાથે સર્વ કર્યા છે. તો તમે પણ જરૂરથી આ ફરાળી ચટણી બનાવીને સર્વ કરી શકો છો અને આ ફરાળી ચટણી સાથે વડા ખાવાની મજા જ કંઈક અલગ છે. એની ઉપર તમે ચટણી એડ કરીને ખાઈ શકો છો અને જો વડાની અંદર દહીં અને આવી ચટણી હોય ને તો પણ વડાને એન્જોય કરી શકાય. તો જરૂરથી તમને જે રીતે ફાવે રીતે બનાવજો અને ટ્રાય કરજો. કેવી લાગી આજની રેસીપી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.